મેં મીડિયા મારફતે આ બાબતની વિગતો જાણી. મને પણ પોતાને મોટું દુઃખ થયું કે બાળકોના ભવિષ્ય સાથે જે ચેડા થયા છે એ બરાબર વ્યાજબી વાત નથી. જે બાળકો મહેનત કરતા હોય, રાત દિવસ ઉજાગરા કરતા હોય, આવા બાળકો અને આવી રીતે પૈસા આપીને પાસ કરાવવા માટેની જે પ્રવૃત્તિ પકડાઈ છે, એને કલેક્ટરશ્રીએ પકડી છે, એ એમને ખૂબ અભિનંદન આપું છું. સરાહનીય કામગીરી કરી છે અને જે વસ્તુ ખોટી થતી હતી એ વસ્તુને રોકી લેવા માટે પણ એમને સફળતા મળી છે, એ બદલ પણ એમને કલેક્ટરશ્રીને અભિનંદન આપું છું. પણ મારી તો માગણી એવી છે કે આ બાબતે ઊંડી તપાસ થવી જોઈએ અને આની અંદર મોટા માથાઓ અને સ્કૂલના સંચાલકો પણ સંડોવાયેલા હોય તો જ આ વસ્તુ શક્ય બને. એટલે નીટના જે લોકો, જે અધિકારીઓએ જે કેન્દ્ર આપ્યું છે એ પણ મને શંકા લાગે છે કે કેન્દ્ર કેવી રીતે આપી શક્યું, કયા ધોરણે, ધારા ધોરણ મુજબ કેન્દ્ર આપ્યું. આ દરેક જગ્યાએ આની પ્રવૃત્તિ સંસ્થાકો જે ચલાવે છે, સંસ્થાકોની પ્રવૃત્તિ મને શંકાસ્પદ જણાય છે. તેની અંદર ઊંડી તપાસ થવી જોઈએ અને જે સંસ્થાના માલિકો છે એના પણ ઊંડી તપાસ થવી જોઈએ એવી મારી માગણી છે. અને ભવિષ્યમાં આવું ન બને તો આવી સ્કૂલો જે ચોરી કરતા પકડાતી હોય એવી સ્કૂલોની પણ માન્યતા રદ થવી જોઈએ એવી મારી માગણી છે. આ એજન્સી અત્યારે તો જે પંચમહાલ પોલીસ મારફતે જે તપાસની ચાલી રહી છે અને જો એમાં પણ બરાબર જો તપાસ નહીં કરવામાં આવે તો અમે ઉપર રજૂઆત કરી અને તટસ્થ એજન્સીની તટસ્થ તપાસ થાય. પણ અત્યારે જે પોલીસ તપાસ કરી રહી છે, ખૂબ સારી રીતે કરી રહી છે, સરાહનીય કામગીરી કરી રહી છે અને તટસ્થ રીતે કામ થાય છે એ પણ મને જાણવા મળ્યું છે. તો પૂરેપૂરી ઊંડી તપાસ કરીને પોલીસ જે લોકો ખોટું કામ કરતા પકડાયા છે એમના પર કાયદેસરની કાર્યવાહી થાય એવી મારી માગણી છે. આવા પરીક્ષા કેન્દ્રો જે આપવામાં આવ્યા છે, મને પણ એ શંકા સેવે છે અને શંકાની સોયથી જોવામાં આવે છે કે આવા કેન્દ્રો આપી કેવી રીતે શકાય? NEET જેવી પરીક્ષાની પરીક્ષા લેવાતી હોય ત્યારે આવા વિસ્તારમાં જે કેન્દ્રો આપવામાં આવ્યા છે એમાં પણ મને શંકા લાગે છે કે આ કેન્દ્ર આપવાવાળા જે લોકોએ મંજૂર કર્યા છે એમાં પણ મને લાગે છે કે ભ્રષ્ટાચાર થયો હોય તો જ આવા કેન્દ્રો મળી શકતા હોય. અને એક જ વ્યક્તિને સ્કૂલમાં કેન્દ્રો મળે એની પાછળનું રીઝન શું હોઈ શકે? ભ્રષ્ટાચાર હોઈ શકે, બીજું કંઈ હોઈ શકે જ નહીં. તો મારી આ બાબતે પણ ઊંડી તપાસ થવી જોઈએ અને આવી સ્કૂલોની જે માન્યતા છે, ચોરી કરતા પકડાતા હોય એવી સ્કૂલોને પણ માન્યતા રદ થવી જોઈએ એવી મારી માગણી છે. પોલીસના અંતે તપાસ ન કરતા જે કેન્દ્રની સંચાલકો જે છે, સંચાલકની સંડોવણી છે કે કેમ એ તો અત્યારે હાલ પૂરતું મારાથી કહી શકાય નહીં, પરંતુ ઊંડી તપાસ કરતા એની અંદર જો નીકળશે તો પોલીસ એમને છોડવા ના જોઈએ એવી પણ મારી લાગણી છે.